જય શ્રી krishna. આપ સૌને ભગવાન krishnaના જન્મોત્સવની ખૂબ ખૂબ વધાઈ. આજે માહોલ છે પારણાનો. દરેક ભક્ત ભગવાન krishnaને બાળ સ્વરૂપે પારણે ઝુલાવી રહ્યા છે. ત્યારે આજે આપણે વાત કરીશું ભગવાન krishnaની બાળ લીલાઓ વિશે. આ બાળ લીલાઓનું શું મહત્વ છે અને શું છે તેનો ગૂઢાર્થ, આ આપણને સમજાવવા માટે મોજૂદ છે આપણી સાથે વૈષ્ણવાચાર્ય શ્રી dhwarkeshlalji મહારાજ. આપનું સ્વાગત dhwarkeshlalji. તો આજે આપણે સમજીશું laljiના શબ્દોમાં lalanને. જે ખાસ તો ભગવાન krishna જન્મ્યા, જેલમાં જન્મ્યા અને ત્યાંથી જ કદાચ જીવનનો જે સંઘર્ષ છે શરૂ થઈ ગયો હતો, એ શું સૂચવે છે?
પ્રભુનું જેલમાં જન્મ લેવું, એના બીજા અર્થોમાં જો જોઈએ તો સંસારને જે બંધનમાંથી મુક્ત કરાવી શકે એ જ તો પોતે બંધનમાં જન્મીને, જેલમાં જન્મીને કારાગૃહમાં પ્રગટ થાય અને જગતને, સંસારને કારાગૃહમાંથી છોડાવે. જીવ માત્રના કલ્યાણની કામના જેના હૃદયમાં સહજ સ્વભાવ તરીકે, પ્રકૃતિ તરીકે વાસ કરે છે, એવા પૂર્ણ બ્રહ્મ તો કૃષ્ણોથી સચ્ચિદાનંદ કમ બૃહદ, એવા પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી krishnaનું શ્રાવણ માસની અષ્ટમી મધ્યરાત્રિના પ્રભુનું પ્રગટ થવું. મંદમ મંદમ જલધરા વવૌ વાયુ સુખસ્પર્શ પુણ્યગંધ વહ શુચિ. મતલબ ઝરમર ઝરમર વરસાદ થઈ રહ્યો છે, વેદધ્વનિ થઈ રહી છે, આકાશમાં વાદળોની વચ્ચે નોબત નગારા વાગી રહ્યા છે અને દેવો પુષ્પવૃષ્ટિ કરી રહ્યા છે. એવા રૂડા અવસરે, એવી આ આંતરબ્રહ્માંડીય ઉત્સવની ક્ષણો જ્યારે સર્જાઈ રહી છે, તેવા સમયમાં આનંદકંદ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિ શ્રી krishnaનું પ્રગટ થવું અને એ પણ કારાગૃહમાં પ્રગટ થવું સંસારને સમસ્ત બંધનોને થી મુક્ત કરનારું છે.
મામા અને માસી, ભગવાન krishnaને મામા તરીકે કંસ મળ્યા અને માસી પૂતના મળી અને બંનેનો એમણે સંહાર કર્યો. આ શું સૂચવે છે? શા માટે આ સંબંધોમાં ભગવાનને આવા આસુરો મળ્યા હશે?
આસુર શબ્દ જ્યારે આપણે પ્રયોગ કરીએ છીએ ત્યારે વિચારોમાં રહેલી વિકૃતિ તો અસુરતા છે. દરેક વ્યક્તિની અંદર ઓછા વધતા અંશમાં કંસ વસતો હશે, કોને શું ખબર? કોની અંદર રાવણ છે, કોની અંદર દુર્યોધન છે, કોની અંદર દુશાસન છે. આપણી વાણી, વ્યવહાર, વર્તન, સંસ્કાર આ બધાના જ્યારે અભિવ્યક્ત કરવાના સમય આવે છે ત્યારે જ તો આપણે મૂળ કેવા છીએ એવી ખબર પડે છે. અને ભગવાને આ સ્વજનોમાં આ રાક્ષસ વૃત્તિવાળા જે લોકો હતા એમની વૃત્તિનો નાશ કર્યો છે.
જી.
આ સંબંધોનો નાશ નથી થયો, આ કેવલ કોઈ સત્તાનો નાશ નથી, કેવલ કોઈ વિકૃતિનો નાશ નથી, પણ રહેલી વિકૃતિની સાથે સાથે રહેલી જે વિષમતાઓ છે, જે અસંસ્કારિતાઓ છે, જે આસુરી વૃત્તિઓ છે, એ વૃત્તિઓનો નાશ ભગવાને કર્યું છે.
જી, ખાસ ભગવાન krishna જન્મ્યા એટલે એમની પાલક માતા પણ અલગ અને કુખે જન્મ આપનાર માતા પણ અલગ, તો આવું શા માટે થયું હશે?
બંનેના મનોરથ પૂર્ણ કરવા હતા. વસુદેવ દેવકીજીની પણ પૂર્વજન્મની જે પરંપરા છે એમાં એમણે તપસ્યા દ્વારા ફલ માંગ્યું હતું. એમણે તપસ્યા દ્વારા ફલની માંગણી કરી હતી કે અમારા ઘરે પુત્ર સ્વરૂપે આપ નારાયણ સ્વયં પ્રગટ થાઓ. અને એ મનોરથ પૂર્ણ કરવા માટે વસુદેવ દેવકીજીના ત્યાં પ્રગટ થયા અને નંદરાયજી જશોદાજીના ઘરે અમારા ઘરે ક્યારે પ્રભુ પધારશે અને lalan પાલન કરીશું, આ જે આધિદૈવિક મનોરથ હતો એ મનોરથની પૂર્તિ માટે નંદ યશોદાજીના ત્યાં પ્રભુ પધાર્યા છે. પૂત ભયો વસુદેવ કે આંગન ઓર નૌબત બાજત નંદ કે દ્વારે. પૂત કહાં ભયા હુઆ, પૂત કહાં હુઆ? નંદ વસુદેવ કે આંગન, ઓર નૌબત કહાં બજ રહી હૈ? નંદ કે દ્વારે. તો આ પ્રભુનું વિલક્ષણ સ્વરૂપ એ અવતારી શ્રી કૃષ્ણનું સ્વરૂપ એટલા જ માટે છે કે પરબ્રહ્મ તુ કૃષ્ણો હિ સચ્ચિદાનંદકમ બૃહદ. એ સદચિદ અને આનંદને જે સહજ રીતે પોતાના વિરાજમાન છે એવા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી krishna છે.
આપ એવું માનો છો કે ભગવાન કૃષ્ણએ બાળ સ્વરૂપે જ, એટલે બાળક રહેતા રહેતા જે કોઈ પણ લીલાઓ કરી અથવા તો કરવી પડી, એમણે જે લીલાઓ આપણને બતાવી, એ સાંપ્રત સમાજમાં પણ બાળકનું મનોબળ કેટલું મજબૂત છે, બાળક શું કરી શકે, બાળ સ્વરૂપે શું થઈ શકે છે, એ બધું આપણને સમજાવે છે?
બાલ લીલાનો મતલબ જ એ છે કે હ્યુમન સાયકોલોજીની સાથે સાથે આપણે ચાઇલ્ડ સાયકોલોજીને જો આપણે સમજવાની કોશિશ કરીએ તો આપણું ટેસ્ટ ક્યારે ડેવલપ થાય, આપણું સાયકોલોજીકલ બ્રેન ક્યારે ડેવલપ થાય છે?
જી
After 5 years. આજના યુગમાં તો ટેકનોલોજીના યુગમાં 3 વર્ષથી જ થઈ જાય છે.
જી
આ મારું ફેવરેટ કલર છે, આ મારું ફેવરેટ ફૂડ છે, આ મારું ફેવરેટ સોંગ છે, આ મારા ફેવરેટ કપડાં છે, આ મારું ફેવરેટ જગ્યા છે. આ બધું ફેવરેટિઝમ ક્યારથી શરૂ થાય છે? When your psychological brain develops. અને ભગવાન શ્રી krishna એ સાયકોલોજીકલ મનોવૈજ્ઞાનિક જે મનોવૃત્તિઓ છે એ બાળકના સહજ રીતે એના સ્વધર્મમાં, એની પ્રકૃતિમાં, એની બાલચેષ્ટાઓમાં રહેલી છે, જે નિર્દોષતાપૂર્ણ છે, જેમાં કોઈ પણ અન્ય જીવને, પ્રકૃતિને કષ્ટ પહોંચાડવાની વાત નથી. એમાં સહજ રીતે ભગવાન શ્રી કૃષ્ણની લોકવત્તુ લીલા કૈવલ્યમ, કેવલ લીલા કરવા માટે પ્રભુએ સહજમાં પૂતનાનો વધ જરૂર કર્યો, પણ ગતિ માતાની આપી. તો આ પ્રકારથી જેટલા જેટલા અલગ અલગ સમય પર બાલ લીલાના પ્રકારો થયા છે, એ માખણચોરીના હોય કે પછી ગૌચારણના હોય, એ ચીરહરણના હોય કે પછી કોઈ પણ પ્રકારે એ બાલ લીલાની અલગ અલગ ક્રમથી હોય, શ્રીમદ ભાગવતજીમાં એનો સાગર છલકાઈ રહ્યો છે. તો એ બાલ લીલાઓને આજના યુગના બાળકો સાથે જો આપણે સંતુલન કરવું હશે, જો એને સિંક્રોનાઇઝ કરવું હશે, જો એની તુલના કરવી હશે, કમ્પેર કરવું હશે, તો પણ
જી
ભગવાન શ્રી કૃષ્ણમાં રહેલી નિર્દોષતાને આપણા પ્રત્યેક બાળકમાં રહેવા દઈએ.
બિલકુલ.
વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં એ બાળકોને કૃત્રિમ વિચારોથી આપણે એટલા બધા આચ્છાદિત ન કરી દઈએ. મોબાઈલનો ઉપયોગ એ અપરાધ નથી, પણ અતિ ઉપયોગ એ પછી દૂષણનું કારણ છે.
બિલકુલ.
આ પ્રકારે જેટલી વસ્તુ આધુનિકતાએ આપી છે એમાંથી બેલેન્સ કરી આપણે બાળકોને સંસ્કારિક, પારંપરિક રીતે સ્વધર્મમાં અને આપણા સમસ્ત સામાજિક પારિવારિક વાતાવરણમાં એકરૂપતાથી એમને વેલ્યુઝ ઓફ લાઈફ સમજવાની જરૂરત છે.
બિલકુલ.
અને એ બાળકો values of life, religion for life is different thing, પણ વેલ્યુઝ ઓફ લાઈફ, જીવનમાં મૂલ્યોનું મહત્વ જો બાળકો સમજે અને એ બાળકોને સમજાવવા માટે એ પ્રકારે પેરેન્ટ્સ નંદ યશોદાની જેમ તૈયાર થાય તો આજના યુગમાં પણ ઘણું બધું થઈ શકે છે.
બિલકુલ, ખૂબ સુંદર વાત કરી કે આજના મા બાપ છે એમણે પણ ક્યાંક નંદ યશોદા બનવું પડશે. ખાસ બે વસ્તુ બહુ સુંદર રીતે કરી કે નિર્દોષતા, નિખાલસતા આ બાળકમાં રહેવા દો, કેમ કે બાળકનો મૂળ સ્વભાવ જ નિર્દોષતા છે, નિખાલસતા છે. અને આ જ બધી આપણને વાતો એ ભગવાન કૃષ્ણએ એમની લીલાઓમાં સમજાવી છે. આપનો ખૂબ ખૂબ આભાર જે જે આ તમામ વાતચીત બદલ. તો અમારી વિશેષ રજૂઆતમાં આપે જાણ્યું લાલજીના મુખે લાલનની વાતો, અને આપે એ પણ જાણ્યું કે બાળક તરીકે ભગવાન કૃષ્ણે જે કોઈ પણ લીલાઓ કરી છે એ સાંપ્રત સમાજમાં, સાંપ્રત સાંસારિક જીવનમાં કેટલી ઉપયોગી છે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે આટલું જ. આપ જોતા રહો જીએસટીવી. જય શ્રી krishna.